હાસોટ તાલુકાના ઇલાવ ગામે સમસ્ત ગ્રામજનો દ્વારા આયોજિત શ્રી રામચરિત માનસ રામકથાનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો છે જેમાં કથાકાર ધર્મેન્દ્ર વ્યાસજી અમૃતમય વાણીમાં કથાનું રસપાન કરાવી રહ્યા છે ભરૂચના હાસોટ તાલુકાના ઈલાવ ગામે સમસ્ત ગ્રામજનો દ્વારા આયોજિત શ્રી રામચરિત માનસ રામકથાનો ભવ્ય અને ધાર્મિક માહોલમાં પ્રારંભ કરવામાં આવ્યો કથાના પ્રારંભે પોથયાત્રાનું આયોજન કરાયું હતું જે મોટી સંખ્યામાં ગ્રામજનોને ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો દીપ પ્રાગટ્ય કરીને નવ દિવસ સુધી ચાલનાર રામકથાનો વિધિવત પ્રારંભ કરાયો આ કાર્યક્રમમાં હાસોટ તાલુકા પંચાયતના પ્રમુખ સંગીતા સોલંકી જિલ્લા ભાજપના મહામંત્રી વિનોદ પટેલ તાલુકા પંચાયતના પ્રમુખ જે ડી પટેલ દત્તાશ્રેય આશ્રમ ખરચના આચાર્ય ભાવિન પંડ્યા મનન પંડ્યા યુવા કથાકાર ધવલ વ્યાસ ડોક્ટર સ્નેલ મહેતા આદર્શ કેનવણી મંડળ ઇલાવના પ્રમુખ તુષાર પટેલ ગામના સરપંચ નિશા ડેપ્યુટી સરપંચ હિરેન પટેલ તેમજ ગામના આગેવાન મહાદેવ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા વ્યાસપીઠ પરથી કથાકાર શ્રી ધનેન્દ્ર વ્યાસજી તેમની સંગીત વાણી દ્વારા રામકથાનું રસ સભર વર્ણન કરી રહ્યા છે આ રામકથા નવ દિવસ સુધી રોજ રાત્રે આઠ થી અગિયાર વાગ્યા દરમિયાન યોજાશે જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી ધર્મ લાભ લે તેવી ભાવના વ્યક્ત કરવામાં આવી છે